પાનના આ ટોટકા ચુંબકની જેમ ઘરમાં ખેંચી લાવશે ધન, જાણી લો નિયમ અને વિધિ. જ્યોતિષશાસ્ત્રમાં પાનનો ઉપયોગ કરીને એવા ઉપાયો સૂચવવામાં આવ્યા છે જે જીવનની ઘણી સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર કરે છે. જો કે, આ ઉપાયોનું યોગ્ય રીતે પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પાન મુખવાસની દુકાન પર ખૂબ જ સરળતાથી મળી રહે છે અને ઘણા લોકો આનો છોડ ઘરમાં પણ લગાવે છે, કારણ કે આ મોંનો સ્વાદ વધારવા સાથે સાથે પૂજાપાઠમાં પણ કામમાં લઈ શકાય છે અને તમારા ઘરની ઘણી સમસ્યા પણ દૂર થઈ શકે છે. જ્યોતિષમાં પાનના ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેને કરવા પર તમારા જીવનમાં આવવા વાળી અડચણો દૂર થઈ જશે. આ ઉપાયો કિસ્મતના દરવાજા ખોલી શકે છે. વેપારમાં લાભ થશે. જો તમારો વ્યવસાય લાંબા સમયથી મંદીમાંથી પસાર થઈ રહ્યો છે, તો સોપારી સંબંધિત આ ઉપાય તમારા માટે ખૂબ જ મદદરૂપ થઈ શકે છે. આ માટે શનિવારે પાંચ પાન પર દોરો બાંધી અને તેને તમારી દુકાનની પૂર્વ દિશામાં રાખો. દર શનિવારે આ પાન બદલો અને જૂના પાન વહેતા પાણીમાં પ્રવાહિત કરો. આ ઉપાય અપનાવવાથી તમે વેપારમાં નફો મેળવી શકો છો. ગ્રહો શાંત રહેશે. પૂજા વિધિમાં પાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તેના ઉપાયોથી ગ્રહો પણ શાંત થાય છે. પાનનો ઉપયોગ કરવાથી રાહુ અને કેતુની ખરાબ અસર ઓછી થાય છે. આ લીલું પાન નકારાત્મકતાને દૂર કરવામાં પણ ઉપયોગી છે. કહેવાય છે કે ગુરુવારે ભગવાન વિષ્ણુને પાન ચઢાવવાથી કામમાં આવતી અડચણો ઓછી થાય છે. ધન કરશે આકર્ષિત. તમારા મોંનો સ્વાદ વધારવા ઉપરાંત પાન તમારા ઘરમાં સમૃદ્ધિ લાવી શકે છે. જો હળદર અને આખા ચોખાને પાન પર મૂકીને ઘરની તિજોરીમાં રાખવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય અપનાવવાથી ઘરમાં પૈસાની કમી નથી રહેતી અને તે તમારા માટે પૈસા આકર્ષવામાં પણ અસરકારક સાબિત થાય છે. આ સિવાય જો કપૂર અને લવિંગને પાન પર રાખીને તેને બાળવામાં આવે તો તેનાથી ઘરમાં ફેલાયેલી નકારાત્મકતા દૂર થાય છે. સુખી દાંપત્ય જીવન માટેના ઉપાયો. તમારા વિવાહિત જીવનમાં આવતી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે શુક્રવારે એક પાન પર સાત ગુલાબની પાંખડીઓ રાખો અને પછી તેને દેવી લક્ષ્મીના મંદિરમાં મૂકો. જો તમે મંદિરમાં જવા માટે અસમર્થ છો, તો તેને ઘરમાં પૂજા સ્થાન પર રાખો. ધ્યાનમાં રાખો કે તેને દરેકની નજરથી દૂર રાખવું પડશે. આ ઉપાય કરવાથી તમારા દાંપત્ય જીવનમાં ખુશીઓ આવવા લાગશે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.